એ સાધુએ 12 વર્ષ ઊંધે માથે અહીંયા તપ કરેલું છે એ ગુફાની અંદર. આવી રીતે ગુફાની અંદર જવાનું છે. જો અહીંથી Junagadh દેખાય આખું. અહીં મંદિર છે રામદેવ પીર બાપાનું. આવો એવો સ્તંભ છે અહીંયા. એ અહીંયા પતરાથી વચ્ચેથી નીકળેલો છે સ્તંભ. જો અહીંયા એક ધૂણો છે. જો અહીંયા મહાકાલનો પથ્થર મોટો બધો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે આપણે નીકળી ગયા છીએ સર્વા મંડપ, તો સવરા મંડપ. તો આપણે સવરા મંડપ જવાના છીએ. વિડીયોમાં બન્યા રહેજો અને ફોર ફેમિલી સાથે જઈશું. જો લક્ષુ ભેગો છે અને આ બાજુ હેમો છે, આરતી છે, મારા સાસુ છે, આ બાજુ મારો સાડો છે. હા, ફોરેન લઈને જાય છે ફરવા. વિડીયોમાં બન્યા રહેજો, એના દર્શન કરાવશું. વાંદરો જાય જો રોડ ઉપર, વાંદરો જાય, જો કૂતરો જાય, જો કૂતરો જાય. તો હાલો ગાઈઝ, આપણે પૂગી ગયા છીએ અત્યારે સવરા મંડપ જવાના રસ્તે. તમે જોઈ શકો અહીંથી પગથિયા છે અને પગથિયા ચડીને આપણે જવાનું છે ઉપર ટેકરી ઉપર. અહીંયા સવરા મંડપનું મંદિર છે, રામદેવપીરનું મંદિર છે, મહાકાળનું મંદિર છે. હાલો આપણે અહીંયા જઈને જોઈ અને અહીંયાના તમને વ્યૂને દર્શન કરાવું. બાકી જુઓ તમે અહીંયા આરતીને બધા લક્ષુને હેમોન બધા તૈયાર થઈ ગયા છે. ફોર વ્હીલ પાર્કિંગમાં કરી દીધી છે અને અહીંયા મંદિર છે. બાકી આપણે જવાના છીએ અત્યારે ઉપર સવરા મંડપની ટેકરીએ ચડીને ત્યાંના દર્શન કરવા, તો બન્યા રહેજો. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણે ઉપર ચડવાનું ચાલુ કરી દીધું છે અને આરતીની ઉપર વયા ગયા છે ધીમે ધીમે, અને આપણે નાસ્તો લેવા ગયા હતા. તો તમે જુઓ મારા હાળાએ ચબલા લઈ લીધા બે નાસ્તાના, અને હવે આપણે અહીંથી ઉપર જવાના અને ત્યાં જઈને આપણે વન ભોજન કરવાના છીએ. તો હવે તમને ત્યાં જઈને ઉપર જઈને બતાવીશું એના વિડીયો. બાકી જો આવો રસ્તો છે. કેટલા પગથિયા છે, તો કેટલા સ્ટેપ છે ને હજી અમને અંદાજો નથી, કારણ કે હું તો પહેલી વખત આવ્યો છું. બાકી હવે અહીંયા જાઓ કેટલા પગથિયા છે ખ્યાલ તો નથી જ જોકે. ત્યાં જઈને તમને અહીંનું બતાવી ઉપર રામદેવપીરનું મંદિર છે ઉપર. બની રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. હલો ફ્રેન્ડ્સ, જો અત્યારે અહીંયા આરતીની ભેગા થઈ ગયા છે છોકરાઓ. જો લક્ષ્યને કીડી કીડી ગઈ.
અને જો હજી થોડું ઉપર આ અહીંયા હાલવાનું છે, પણ આવી ગયું છે, બહુ આગું નથી. હાલો, વિડીયોમાં બન્યા રહેજો.
હા, પણ થઈ ગયા.
અહીંયા જઈને તમને એના વ્યૂ બતાવું. જો આ બાજુ એમ ઓઈલો જઈશ અને હવે આવી ગયું છે, તમે જોઈ શકો. હવે તડકો વધી ગયો, આપણે ટોપી વોપી પહેરી લીધી છે. બાકી જો તમે, આપણે નાસ્તો લઈ લીધો અને હવે આવી ગયો. ગુરુ બાળનાથ નમઃ.
સારું, કેટલી?
જ્યાં એમ આવીને બેસી ગયા પગથિયે. બાકી એના વ્યૂ તમે ગાઈસ જોઈ શકો.
જોઈ શકો, જોઈ શકો. આવે લક્ષુ, લક્ષુ, કેટલી ઊંચી ઊંચી થઈ ગઈ છે.
જો આવી ગયો લક્ષ્મી. શું થયું લક્ષુ? કીડી કીડી હતી. હાલે.
ઓહો લક્ષુ, કેટલું બધું ભાગ આવી ગયો કા?
આવી ગયા આરતીની.
ભાગેલો હે લે ઉપાડો.
એ જબલું તોડી નાખવાની.
હાલો
ઉભા જા બે.
હાલો, તમને અહીંના વ્યૂ બતાવું, બધા મંદિરના દર્શન કરાવું.
સાડી
જો અહીંયા મહાકાલનો પથ્થર મોટો બધો છે, તમે જોઈ શકો.
હું ક્યાં
જય રામાપીર. અહીંયા પાણીનું પરબ છે
પાણી
અને સેવાના તપોભૂમિ છે અને અહીંયા મોટો એવો સ્તંભ ઊભો છે અને બાપુને બધા બેઠકમાં બેઠા છે. તો આવા દ્રશ્યો છે અહીંયા. તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો મને. હજી અંદરના વ્યૂ બતાવી તમને. જો અહીંયા એક ધૂણો છે. જય અલખધણી શિવલિંગ છે અને અહીંયા બહાર આવી જગ્યા છે. અહીં એક ધૂણો છે એવો.
બાકી અહીંયા મંદિર છે. અહીંયા મોટો બધો સ્તંભ ઊભો છે રામાપીરનો, તમે જોઈ શકો. પતરાની વચ્ચેથી કાઢેલો છે સ્તંભને, તમે જોઈ શકો. ઉપર બતાવું તમને. હા, તો તમે જોયું કે આવી રીતે કંઈક અહીંનું મંદિરનું છે. અને ઉપર અત્યારે જુઓ વાનર ધબધબાટી બોલાવે પતરામાં. જો કેટલા છે એકારે બધા ઉપર ચડી ગયા ઝાડવે. જો બાપુ ગયા. અને આવો એવો સ્તંભ છે અહીંયા, એ અહીંયા પતરાથી વચ્ચેથી નીકળેલો છે સ્તંભ. અને અહીંયા ઉપર મંદિર છે. બાકી ધજાયું ને એવું બધું ચડાવેલું છે. અહીંયા મંદિર છે રામદેવ પીર બાપાનું. જય રામદેવ પીર બાપા.
જય રામ. મંડપ લીધો ફોટો.
હા, આરતી દર્શન કરવા દર્શન કરી લે આરતી. અને ગાય સરસ મજાનો પવન આવે છે, મસ્તનો ઠંડો એવો, કાંઈ ઘટે નહીં. અને તમે જુઓ ત્યારે ધજા લહેરે છે અહીંથી. આવી જગા છે.
જય રામ.
અને બાકી અહીં એક ફરતી ધજા લટકાડેલી છે. અહીંથી તમને નીચેનો વ્યૂ દેખાડું તો તમે જોઈ શકો નીચેનો નજારો નેક્સ્ટ લેવલ. જો અહીંથી Junagadh દેખાય આખું, અહીં ઉપરકોટનો કિલ્લો દેખાય છે અને આ બાજુ રત્નાગીરી પર્વત દેખાય છે પાછળની સાઈડ. બાકી જોવો જનાવર હનુમાનજી કેટલા બેઠા છે કેળા ઉપર.
તો ગાઈસ, તમે જોયા, આપણે અહીંયા દર્શન કર્યા અને તમે દર્શન કરી લેજો અને સારી એવી કોમેન્ટ કરી દેજો. બાકી અહીંયા બધા બાપુને બધા બેઠા છે અને અહીંયા હજી બે મંદિર છે, તમે જોઈ શકો. અહીંયા ગણપતિ બાપાનું મંદિર છે અને આ બાજુ હનુમાન બાપાનું મંદિર છે અને સરસ મજાનો પથ્થર છે અહીંયા, તમે જોઈ શકો. અહીંયા એક છે મંદિર. હા, જોઈ મેં જોયું. બાકી જો લક્ષુ ને હેમોન બધા અત્યારે દર્શન કરવા જાય. એ મહાદેવ. તો તમે અહીંયા આરામ કરી શકો, સારી એવી જગ્યા છે. અહીંયા પથ્થર જોયો તમે, કાળ ભૈરવનો પથ્થર છે મોટો બધો. જો ગાઈસ, મસ્તીનો કાળ ભૈરવનો પથ્થર છે. તો સારી એવી કોમેન્ટ કરી દેજો મિત્રો. હાલો ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણે અહીંયા બાપુએ એમ કીધું છે ગુફા છે, ત્યાં એક સાધુ એ હતા, એનું નામ નથી ખબર, પણ એ સાધુએ 12 વર્ષ ઊંધે માથે અહીંયા તપ કરેલું છે એ ગુફાની અંદર. તો હાલો આપણે તમને ગુફાના દર્શન કરાવું, તો વિડીયોમાં બન્યા રહેજો અને અહીંયા તમને ગુફા બતાવું છું. અહીંયા એક ધૂણો છે અને અહીંયા ગુફા છે. આવી રીતે ગુફાની અંદર જવાનું છે.
હલો ફ્રેન્ડ્સ, તો તમે જોયું અંદર બાપુ અંદર ગુફાની અંદર હજી તપ કરીને બેઠા હતા. તો અંદરના વ્યૂ તમને જોઈને કેવું લાગ્યું કોમેન્ટ કરજો મને. અને હવે બધા હવે આપણે વન ભોજન માટે નીકળવાના છીએ, તો વન ભોજન કરશું, ત્યારબાદ અમે અહીંથી રવાના થશું. તો અહીંથી કરીએ વિડીયોનો એન્ડ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને મને જરૂર કહેજો. આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે. હાલો, બાય બાય.